જય માં સોનલ બધા મિત્રોને. આજે આપણે જાય છે ગાંડી ગીરમાં. તો કેવી છે અમારી આજે ગાંડી ગીર, હું તમને આખા વિડીયોમાં બતાવીશ, તો જોડાય રહેજો આ અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે આ આસુંદરાળી નેસે પૂગ્યા છીએ. મેં બસમાંથી વિડીયો ઉતાર્યો હતો. આ આસુંદરાળી નેસ છે. માલધારી પોતાનું જીવન છે એ વિતાવે છે પ્રકૃતિની નિકટ. બેહું બેહું સારે અને દૂધ બૂધ ભરીને એનો વ્યવસાય કરે આખો દિવસ. આપણે પૂગી ગયા છીએ સાપનેસ ગીરમાં આવી. તો આજે હું તમને બતાવીશ. આજે હું ભેહુંમાં આવ્યો, ઘેરે પૂગ્યો. મારા બાપા કે ભેહુંમાં જવું જોઈએ તારે આજે. પછી હું ભેહુંમાં વહી આવ્યો. તો આજે હું તમને બતાવીશ, આખા વિડીયોમાં જોડાઈ રહેજો. હાલો, હું તમને આગળ બતાવું. આપણે તાજા દૂધનો ચા મૂક્યો છે. આપણે આગળ ગીરમાં તાજા દૂધનો ચા પીવાની અનોખી મજા છે. આ છે અમારી ગાંડી ગીર. ડુંગર ઉપર ભેંસો પડી હતી ને મારા મામા છે એ શા કરતા હતા. ગાંડી ગીર એને કાંઈ ઘટે નહીં એવો નજારો. આ પછી પેલી ચા બનાવ્યો, કાંઈ ઘટે નહીં એવી. એને મારા મામા બનાવ્યો ચા. ચા પીધી પછી ચા છે હાથમાં. કીધું અમારો ભાઈ છે રઘુભાઈ, મારે ચા પીવી છે, તુંય પી લે. કુવાડી પીડી હતી મેં તું. પછી સાંજે આપણે ગીરના નેહડામાં સાંજે દિવાળી કરી. તો બધાને મારા તરફથી હેપી દિવાળી. તો જુઓ મિત્રો, આ અમારે છે સાપનેસના મહાદેવ. તો જુઓ મિત્રો, ગાંડી ગીરના નેહડામાં મહાદેવનું એક સ્થાન છે ને પડખે આ બધા મોરલા. જો સાપનેસનું આવું બોડિયું મારેલું છે. આ વાયરસ છે. જો મોર જોવો મિત્રો. જો મિત્રો, લઈ આવી મજા તો ગાંડી ગીરના નેહડામાં જ જોવા મળે મિત્રો. જો ઓલો હરણ છે. હરણ છે મિત્રો, હરણ અને પાસે મોર છે. જો મિત્રો, કેવું સરસ હરણ છે.
આવું છે ગાંડી ગીરના ખોળે જ આવું બધું જોવા મળે મિત્રો. તો તમે એકવાર સાપનેસ ગીરમાં આવજો. તો આપણે આવી જાય છીએ. આ મારું ઘર છે. આવું નેહરડું હોય આવું છે. ખોલી નાખ્યું અને હું અંદર જાઉં છું. આ ભેંસુને આગળ આપણે દિવાળીના બેસતું વરસ કહેવાય, નવું વરસ, એટલે અમારે ભેંસુને શિંગડા ચોપડે અને આગળ ડબ્બો ઢળવાનો છે. હું તમને બતાવું. તો મિત્રો, જો આવી રીતનો અમારે નેહડામાં વર્ષોથી પરંપરા હાલી આવે છે કે આવી રીતનો ડબ્બો ઢળે. મિત્રો, તમને કેવી મજા આવી છે અમારા બ્લોગમાં? તો જો આવી રીતે ગાવું હાલી આવે છે, વાસળિયું છે બે, હાલ્યું આવે આમ. જો મિત્રો, આ બાજુ ભેહું હાલ્યું આવે છે, રોડ ઉપર ભેહું હાલ્યું આવે, આમ પાછા સારવા જાય છે, હાલ્યા આવે. પછી કોઈ સ્થળ હોય ત્યાં લઈ જવાનું. જો આવું છે મિત્રો. આવો નજારો જોવો હોય તો ગાંડી ગીરમાં જ ધક્કો ખાવો પડે મિત્રો. મિત્રો, પછી આજ તો અમે હાવજ જોયા, નદીએ પાણી પીતા હતા. સોરઠ અમાણી જગ જૂની અને ગરવો છે ગઢ ગિરનાર, પણ હાવજડા હેંદળ પીવે એના નમણા નર ને નાર. એવી આ ગાંડી ગીરની ભૂમિ. એવા અમર લોકથી આવી અમાણા સાયર મેઘાણી, તોય માત સરસ્વતી મીટ માંડી જોતી કોઈ દુલારો, સતવાત નિર્ભય નિર્વ્યસની કોઈ ઉપાસક મારો. આવો પવન પેટડો જોઈ બઘરે હૈયામાં હરખાવે. એવા અમર લોકથી આવી અમાણા સાયર મેઘાણી, એવા અમર લોકથી આવી અમાણા સાયર મેઘાણી.